માળીયા મિયાણાના દેવ સોલ્ટ ગ્રુપ ખાતે IT વિભાગના દરોડામાં એકસો પચાસ કરોડની કરચોરીની કબૂલાત, હજુ પણ તપાસનો ધમધમાટ શરૂ. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ, મીઠા અને હોટલના ધંધા સાથે સંકળાયેલ દેવ ગ્રુપ અને તેની સાથે સંકળાયેલા અને ત્યાં ઇન્કમટેક્સ વિભાગ દ્વારા અમદાવાદ, જામનગર, મોરબી અને માળિયામાં વીસ જેટલા સ્થળોએ દરોડા પાડવામાં આવ્યા હોય, જેમાં કરોડોના બેહિસાબી વ્યવહારો મળી આવ્યા છે અને રૂપિયા એકસો પચાસ કરોડની કરચોરી પકડાઈ છે. આ કામગીરીમાં ઇન્કમટેક્સ વિભાગ દ્વારા રૂપિયા ત્રણ પોઈન્ટ પાંચ કરોડની રોકડ રકમ, અઢી કિલો સોનું જપ્ત કરાયું છે. આ સાથે જ આવકવેરા વિભાગ દ્વારા સોળ બેંક લોકરો સીઝ કરાયા હતા અને તે પૈકી ત્રણ બેંક લોકરો ઓપરેટ કરવામાં આવ્યા હતા. ઇન્કમટેક્સ વિભાગને જમીન ખરીદીના વ્યવહારો મળ્યા છે અને રૂપિયા એકસો પચાસ કરોડનું જમીન રોકાણ કરવામાં આવ્યા હોવાનું તપાસમાં સામે આવ્યું છે. આ સાથે જ ઇન્કમટેક્સ વિભાગ દ્વારા હજુ પણ તપાસનો ધમધમાટ શરૂ હોવાની માહિતી મંગળવારે બપોરે બે વાગ્યે જાણવા મળી રહી છે.